પૃથ્વી પર પર્વતોના મુખ્ય પ્રકાર પૈકી કયો પર્વત ગેડ પર્વત તરીકે ઓળખાય છે? ઓપ્શન છે હિમાલય, વિંધ્યાચલ, વિસુવિયસ કે પછી અરવલ્લી. ગેડ પર્વત તરીકે ઓળખાતો પર્વત તમારે જણાવવાનો છે. હિમાલય પર્વત ગેડ પર્વત તરીકે ઓળખાય છે. ઘણા બધા પ્રશ્નો રિપીટ થશે એટલા માટે ધ્યાન રાખજો. નીચેના પૈકી કયા પર્વતને જ્વાળામુખી પર્વત તરીકે ઓળખવામાં આવે છે? અરવલ્લી, ફ્યુઝિયામા, સાતપુડા કે હિમાલય? જ્વાળામુખી પર્વત તરીકે કયા પર્વતને ઓળખવામાં આવે છે? તો જ્વાળામુખી પર્વતનું ઉદાહરણ છે ફ્યુઝિયામા પર્વત. ખંડ પર્વતના ઉદાહરણ તરીકે કયો પર્વત ઓળખાય છે? આલ્પ્સ, સાતપુડા, એન્ડીઝ કે નીલગિરી? ખંડ પર્વતનું એક્ઝામ્પલ, ખંડ પર્વતનું ઉદાહરણ છે સાતપુડા પર્વત શ્રેણી. અવશિષ્ટ પર્વત તરીકે કયા પર્વતની ઓળખ થાય છે? આલ્પ્સ, અરવલ્લી, ફ્યુઝિયામા કે વિસુવિયસ? અવશિષ્ટ પર્વત તરીકે અરવલ્લી. અવશિષ્ટ પર્વત તરીકે અરવલ્લી ઓળખાય છે. નીચેના પૈકી કયો પર્વત ગેડ પર્વત તરીકે ઓળખાય છે? વિંધ્યાચલ, હિમાલય, ફ્યુઝિયામા, બેરન. ગેડ પર્વતનું એક્ઝામ્પલ, તો ગેડ પર્વતનું એક્ઝામ્પલ છે હિમાલય પર્વત. ખંડ પર્વતની રચના કઈ પ્રક્રિયાથી થાય છે? કરચલીઓ પડવાથી, ભૂકંપના આંચકાથી, તિરાડ અથવા ફાટ દ્વારા કે મીઠાના નિક્ષેપ દ્વારા? ખંડ પર્વતની રચના કઈ રીતે થાય છે? તો ખંડ પર્વતની રચના થાય છે તિરાડ અથવા તો ફાટ દ્વારા. કયા દેશનો હોસ્ટ પર્વત ખંડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે? હોસ્ટ પર્વત ખંડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે જર્મની. જર્મનીનો હોસ્ટ પર્વત ખંડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કયા પર્વતને અવશિષ્ટ પર્વત તરીકે ઓળખવામાં આવે છે? આલ્પ્સ, એન્ડીઝ, અરવલ્લી કે કોટોપક્ષી? કયા પર્વતને અવશિષ્ટ પર્વત તરીકે ઓળખવામાં આવે છે? આલ્પ્સ, એન્ડીઝ, અરવલ્લી, કોટોપક્ષી. તો અવશિષ્ટ પર્વતનું એક્ઝામ્પલ છે અરવલ્લીની પર્વતમાળા. કયો પર્વત ગેડ પર્વત, ફોલ્ડ માઉન્ટેન કહેવાય છે? વિંધ્યાચલ, હિમાલય, ફ્યુઝિયામા કે બેરન? ગેડ પર્વત, ફોલ્ડ માઉન્ટેન, હિમાલય. ખંડ પર્વતની રચના કઈ પ્રક્રિયાથી થાય છે? કરચલીઓ પડવાથી, ભૂકંપના આંચકાથી, તિરાડ કે ફાટ દ્વારા કે પછી મીઠાના નિક્ષેપ દ્વારા? ખંડ પર્વતની રચના કઈ પ્રક્રિયાથી થાય છે?
તો રાઈટ આન્સર છે તિરાડ અથવા ફાટ દ્વારા, ઓપ્શન સી. જ્વાળામુખી પર્વતો કયા પદાર્થોની જમાવટથી બને છે? ભૂગર્ભિક જળ, લોખંડના એરો, બરફના ટુકડા કે જ્વાળામુખી પદાર્થો? તો જવાબ પ્રશ્ન ઉપરથી જ આવે છે, જ્વાળામુખી પદાર્થો. કયા દેશનો હોસ્ટ પર્વત ખંડ પર્વતનું ઉદાહરણ છે? પ્રશ્ન ફરીથી રિપીટ થયો છે. જર્મનીનો હોસ્ટ પર્વત ખંડ પર્વતનું ઉદાહરણ છે. કયા પર્વતને અવશિષ્ટ પર્વત તરીકે ઓળખવામાં આવે છે? આલ્પ્સ, એન્ડીઝ, અરવલ્લી, કોટોપક્ષી. અવશિષ્ટ પર્વતનું ઉદાહરણ છે અરવલ્લી. કયો પર્વત બ્લોક માઉન્ટેન કહેવાય છે? નીલગિરી, આલ્પ્સ, વિસુવિયસ કે હિમાલય? બ્લોક માઉન્ટેનનું એક્ઝામ્પલ કયો પર્વત છે? નીલગિરી પર્વત બ્લોક માઉન્ટેનનું ઉદાહરણ છે. ફ્યુઝિયામા કયા પ્રકારનો પર્વત છે? ખંડ પર્વત, ગેડ પર્વત, અવશિષ્ટ પર્વત કે જ્વાળામુખી પર્વત? ફ્યુઝિયામા કયા પ્રકારનો પર્વત છે? તો ફ્યુઝિયામા જ્વાળામુખી પર્વતનું ઉદાહરણ છે. વિસુવિયસ કયા દેશમાં આવેલો જ્વાળામુખી પર્વત છે? જાપાન, ઇટાલી, ઇક્વેડોર કે ભારત? વિસુવિયસ કયા દેશમાં આવેલ જ્વાળામુખી પર્વત છે? તો વિસુવિયસ ઇટાલીમાં આવેલ જ્વાળામુખી પર્વત છે. અવશિષ્ટ પર્વતના ઉદાહરણમાં કયું નામ આવશે? એન્ડીઝ, પાવાગઢ, ગિરનાર કે પૂર્વાઘાટ? અવશિષ્ટ પર્વતનું ઉદાહરણ છે પૂર્વાઘાટ. કયો પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ નથી? હિમાલય, એન્ડીઝ, વિંધ્યાચલ કે રોકીઝ? ગેડ પર્વતનું ઉદાહરણ નથી વિંધ્યાચલ. ગેડ પર્વતનું એક્ઝામ્પલ નથી. કયો પર્વત ગેડ પર્વતનું ઉદાહરણ છે? સાતપુડા, અરવલ્લી, આલ્પ્સ કે ગિરનાર? ગેડ પર્વતનું ઉદાહરણ છે આલ્પ્સ. તિરાડ કે ફાટ પડવાથી બનેલા પર્વતો કયા પ્રકારમાં આવે છે? ગેડ, અવશિષ્ટ, ખંડ કે જ્વાળામુખી? તિરાડ કે ફાટ પડવાથી બનેલા પર્વતોને ખંડ પર્વતો કહે છે. કયું પર્વત અવશિષ્ટ પર્વત નથી? પારસનાથ, રાજમહેલ, નીલગિરી કે સાતપુડા? અવશિષ્ટ પર્વત નથી. સાતપુડા અવશિષ્ટ પર્વત નથી. કયા દેશમાં કોટોપક્ષી જ્વાળામુખી પર્વત આવેલો છે? જાપાન, ઇટાલી, ઇક્વેડોર કે ઇન્ડોનેશિયા? કયા દેશમાં કોટોપક્ષી જ્વાળામુખી પર્વત આવેલો છે? કોટોપક્ષી જ્વાળામુખી પર્વત આવશે ઇક્વેડોરની અંદર. બેરન આઇલેન્ડ કયા પર્વતના પ્રકાર સાથે સંબંધિત છે? બેરન આઇલેન્ડ કયા પ્રકારના પર્વત સાથે સંબંધિત છે?
ખંડ પર્વત, ગેડ પર્વત, જ્વાળામુખી પર્વત કે અવશિષ્ટ પર્વત? તો બેરન આઇલેન્ડ જ્વાળામુખી પર્વતનું ઉદાહરણ છે. ગેડ પર્વતની રચના કયા પ્રકારના દબાણથી થાય છે? આછું દબાણ, વિસર્જન બળ, બંને બાજુથી આવતું દબાણ કે ગુરુત્વાકર્ષણ બળ? ગેડ પર્વતની રચના. તો ગેડ પર્વતની રચના બંને બાજુથી આવનાર દબાણ દ્વારા થતી હોય છે. જ્વાળામુખી પર્વતના ઉદાહરણમાં ભારતનું કયું સ્થળ આવશે? અરવલ્લી, ગિરનાર, વિંધ્યાચલ કે પછી સાહિત્ય પર્વત? જ્વાળામુખી પર્વતનું એક્ઝામ્પલ છે ગિરનાર પર્વતમાળા. નીલગિરી પર્વતનો સમાવેશ શેમાં થાય છે? નીલગિરી પર્વતનો સમાવેશ શેમાં થાય છે? ચારે ચાર પ્રકારો તમને યાદ છે, જે યોગ્ય લાગે તે જવાબ. રાઈટ આન્સર છે ખંડ પર્વત. નીલગિરી પર્વત ખંડ પર્વતમાં આવશે. અરવલ્લી પર્વત કયા પર્વતનું ઉદાહરણ છે? હવે યાદ રહી ગયું હશે, અરવલ્લી પર્વત અવશિષ્ટ પર્વતનું ઉદાહરણ છે. જર્મનીનો હોસ્ટ પર્વત શેમાં આવે છે? તો જર્મનીનો હોસ્ટ પર્વત શેમાં આવશે? ઓપ્શન બી, ખંડ પર્વતમાં આવશે. ગેડ પર્વતોની રચનામાં શિખર અને ખીણની રચના કઈ રીતે થાય છે કે કયા ભૌતિક પરિબળથી થાય છે? અવશેષ અને વિઝન, ઉધોવળાંક અને અધોવળાંક, વિસર્જન અને આકર્ષણ કે તાપમાન અને દબાણ? તો શિખર અને ખીણની રચના ઉધ્વવળાંક અને અધોવળાંક દ્વારા થાય છે. ખંડ પર્વતોની રચનામાં કયા બળો પ્રભાવી હોય છે? ખંડ પર્વતની અંદર તણાવ અને દબાણ, ફેલાવ અને ખડકો તડકો, ખેંચાણ અને તિરાડ કે પછી ફાટ અને વિસ્ફોટન? તો ખંડ પર્વતોની અંદર ખેંચાણ અને તિરાડ મહત્વપૂર્ણ હોય છે. કયો પર્વત પ્રકાર લાંબા સમયથી ચાલતા ઘસારાના પરિબળો દ્વારા અવશિષ્ટ રહ્યો છે? તો પ્રશ્નની અંદર જ તેનો જવાબ આવશે અવશિષ્ટ પર્વત. હિમાલય કયા પ્રકારમાં છે? તો હિમાલય આવશે ગેડ પર્વત. ખંડ પર્વતોમાં ફાટખીણની રચના કઈ રીતના થાય છે? ભૂકંપના આંચકાઓથી, પથ્થરનો વિસ્ફોટ થવાથી, તિરાડ અને આજુબાજુના ભાગ બેસી જવાથી કે મેગ્માના પ્રકાશનથી? ફાટખીણની રચના તિરાડ અને આજુબાજુનો ભાગ બેસી જવાથી થાય છે. તો આટલે વીડિયો પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.